નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત પંડિત દીનદયાલ ઉપાધ્યાય સિવિલ હોસ્પિટલ, રાજકોટ ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે ડેન્ટલ ટેકનિશિયન, જેની કુલ જગ્યા એક છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એક અથવા બે વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેનું માસિક વેતન વીસ હજાર પર મંથ છે, જેની વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ નહીં, એટલે કે મેક્સિમમ ફોર્ટીન યર્સ. બીજું છે સાયકોલોજિસ્ટ, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર સાયકોલોજિસ્ટની ભરતી આવેલી છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી master degree in child psychology course કરેલો હોવો જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન ચૌદ હજાર પર મંથ છે, જેની વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ નહીં. ત્રીજું છે ઓડિયો કમ સ્પીચ થેરાપિસ્ટ, જેની કુલ જગ્યા એક, એટલે કે એ જગ્યા પર ઓડિયો કમ સ્પીચ થેરાપિસ્ટની ભરતી છે, જેની શૈક્ષણિક લાયકાત માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી bachelor degree in speech and language pathology કરેલું હોવું જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન ઓગણીસ હજાર પર મંથ છે, જેની વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ નહીં. ચોથું છે સ્ટાફ નર્સ, જેની કુલ જગ્યા એક, એક જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાંથી જીએનએમ કરેલું હોવું જોઈએ અને સાથે જીએનસીમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન રૂપિયા વીસ હજાર પર મંથ છે, જેની વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ નહીં. ઉપરની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એક નવ બે હજાર ચોવીસથી સાત નવ બે હજાર ચોવીસ દરમિયાન આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલી અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, ઉમેદવારે ફક્ત online Arogya Sathi dot Gujarat dot G O V પર અરજી કરવાની રહેશે. રજિસ્ટર્ડ પોસ્ટ, કુરિયર, સાદી ટપાલ કે રૂબરૂ ટપાલ દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે ઉમેદવારે અરજી ફક્ત ઓનલાઈન કરવાની રહેશે. બીજું, સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવી ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના રહેશે. જો સ્પષ્ટ ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો તેવી અરજીઓ રદ ગણવામાં આવશે. ત્રીજું, અધૂરી વિગતવાળું અરજી અમાન્ય ગણવામાં આવશે.
ચોથું, ઉમેદવારની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે. પાંચમું, ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. છઠ્ઠું, ઉમેદવાર તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત ભરતી હોવાથી કોઈ હિત કે હક મળવાપાત્ર રહેશે નહીં. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબપેજ ઓપન થશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીને તમારે I agree પર ક્લિક કરવાનું રહેશે. I agree પર ક્લિક કરશો ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. જો તમે પ્રથમવાર લોગિન કરતા હોવ તો તમારે નીચે ઓપ્શન્સ આપેલો છે not રજિસ્ટર્ડનો, એની પર ક્લિક કરવાનું છે, જેમાં તમારે સૌપ્રથમ personal detail, communication detail, photograph અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. પર્સનલ ડિટેલમાં તમારું નામ, ફાધરનું નામ, સરનેમ લખવાની છે. ત્યારબાદ birth date, gender, category, nationality અને પછી ડિસેબિલિટી લખવાની છે. ડિસેબિલિટી એટલે તમારી ખોડખાંપણ છે કે નહીં તે લખવાનું રહેશે. ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલમાં તમારે પ્રેઝન્ટ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર અને ચાલુ હોય તેવી ઈમેલ આઈડી લખવાની છે, કારણ કે ઈમેલ આઈડી તમારે પત્ર વ્યવહારમાં ઈમેલ આઈડી જ રહેશે, એટલે કોઈ પણ ઇન્ટરવ્યૂ માટેનું કંઈ પણ મેલ આવશે જે તમારે ઈમેલ આઈડી પર આવવાનું છે. ત્યારબાદ તમારે ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે. ત્યારબાદ સિગ્નેચર અપલોડ કરીને ચેક બોક્સમાં રાઇટ ક્લિક કરીને સેવ પર ક્લિક કરવાનું છે. સેવ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર પાસવર્ડ અને રજિસ્ટ્રેશન નંબર આવશે. ત્યારબાદ ફરીથી તમારે મેન વેબસાઇટ પર જતું રહેવાનું છે અને રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરીને તમારી એજ્યુકેશન ડિટેલ નાખવાની રહેશે. આ વિડીયો લગતી તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.